અભિનેતા શાહરૂખ ખાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં છે ગઈકાલે કેકેઆરની મેચ હતી અને એમાં એ સ્ટેડિયમની અંદર હતા. શાહરૂખ ખાનની તબિયતને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે શાહરૂખ ખાનને. ડિહાઇડ્રેશનની સાથે, એટલે કે લૂ લાગવાની સાથે ન્યુમોનિયાની પણ અસર છે. શાહરૂખ ખાન કેડી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. થોડી વાર પહેલા જ જુહી ચાવલા પણ ત્યાં પહોંચ્યા હતા. કો ઓનર છે કેકેઆરના જુહી ચાવલા, શાહરૂખ ખાનની સાથે તેમના ખબર અંતર માટે પહોંચ્યા હતા. આજે સવારે અગિયાર વાગે શાહરૂખ ખાનને કેડી હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા હતા. શાહરૂખ ખાનની સાથે તેમના પત્ની ગૌરી ખાન પણ હોસ્પિટલમાં હાજર છે, હોસ્પિટલમાં ઉપસ્થિત છે. જુહી ચાવલા પણ પહોંચ્યા. શાહરૂખ ખાનની તબિયત તેમણે ખબર અંતર તેમણે પૂછ્યા હતા. અમદાવાદની આઈટીસી નર્મદા હોટલમાં શાહરૂખ ખાન રોકાયા છે, પણ તેમને ગઈકાલ રાતથી જ આ ડિહાઇડ્રેશનની તકલીફ થઈ હતી, લૂ લાગવાની તેમની ફરિયાદ હતી અને તેના જ કારણે તેમને હોસ્પિટલમાં દાખલ દાખલ કરવામાં આવ્યા છે. કેકેઆરની મેચ માટે તેઓ ગઈકાલે અમદાવાદ આવ્યા હતા. નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર પણ તેમણે જોયા, તેમના ફેન્સને તેઓ અભિવાદન આપતા પણ જોવા મળ્યા હતા અને એમાં કેકેઆરની જીત થઈ છે, પણ એ જીતની ખુશી કદાચ લાંબો સમય ન ટકી શકી, કારણ કે શાહરૂખ ખાનને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડિહાઇડ્રેશન એટલે કે લૂ લાગવાની ફરિયાદ અને એની સાથે સાથે ન્યુમોનિયાની અસર હોવાના પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. શાહરૂખ ખાન કેડી હોસ્પિટલની અંદર દાખલ છે, એમની સારવાર ચાલી રહી છે. પત્ની ગૌરી ખાન પણ તેમની સાથે છે અમદાવાદની હોસ્પિટલની અંદર. આવતીકાલે આજે તેમને સવારે અગિયાર વાગે કેડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને હવે તેમની સારવાર ચાલી રહી છે. તેમની તબિયતમાં સુધારો હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. સવારે અગિયાર વાગે કેડી હોસ્પિટલમાં શાહરૂખ ખાનને દાખલ કરવામાં આવ્યા હતા.